ચાલો આજે આપણે બનાવશું મેગી ભાત. મેગી ભાત બનાવવા માટે પહેલાં તો આપણે ભાતનું પાણી મૂકી દઈશું અને ભાત મેં પહેલાં ધોઈને લઈ લીધા છે અને થોડાક વટાણા લીધા છે, એ સારાથી ધોઈને આપણે થોડાક બાફવા મૂકી દઈશું. થોડાક જ બાફવાના છે વટાણાને. મેગી ભાત બનાવવા માટે આપણે બટેકા, મરચું, ટમેટું, ગાજર અને ડુંગળી લઈ લીધી છે સુધારીને. થોડીક વાર પછી આપણે એનો વઘાર કરશું. હવે આપણે પાણી ઉકળી ગયું છે એટલે ભાત નાખી દઈશું એમાં. અને થોડુંક મીઠું નાખી દઈશું, હલાવી નાખશું થોડુંક. હવે ધીમા ગેસે આપણે એને ઉકળવા દઈશું. હવે આપણા ભાત થવા આવ્યા છે, તો આપણે મેગીનું કરવા મૂકી દઈએ. ભાત ચડે તો મેગી થઈ જાય. હવે આપણે ભાતે બફાઈને તૈયાર થઈ ગયા છે અને મેગીની બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એનો વઘાર કરશું. હવે આપણે મેગી ભાતનો વઘાર કરશું. એની માટે આપણે 3 પાવડા તેલ નાખશું. ચાલો હવે મેગી ભાતનો વઘાર કરશું. તેલ આવી ગયું છે, પહેલાં રાઈ જીરું નાખશું, લવિંગની તેજપત્તી નાખશું, ધીમે ધીમે નાખશું, ડુંગળીનો વઘાર કરશું, પછી બટેકા નાખશું. બટાકા નાખીને થોડીક વાર આપણે હલાવીશું. ગાજરની કટકી કરી હતી એ નાખી દઈશું, કોબી નાખશું, ટમેટું નાખીશું અને મરચાંની કટકી નાખીશું. હવે એને હરખુથી હલાવી નાખીશું. મેગી ભાત બનાવવા માટે ભાત એકદમ છૂટા હોવા જોઈએ અને મેગી પણ એકદમ છૂટી હોય તો જ મજા આવશે મેગી ભાત ખાવાની. હવે આપણે થોડીક હળદર નાખીશું, થોડોક ગરમ મસાલો નાખીશું, થોડુંક ધાણા જીરું પણ નાખીશું અને ચટણી નાખવી તો નાખો, ન નાખવી હોય તો ચાલે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મેં ભાત બાફામાં મીઠું નાખ્યું હતું એટલે હું થોડુંક મીઠું નાખું છું. વટાણા બાફા હતા એ નાખી દઈશું. મેગી મસાલો નાખી દઈશું અને હરખુથી હલાવી નાખીશું. હવે ભાત નાખી દઈશું. હવે આપણા મેગી ભાત તૈયાર થઈ ગયા છે. હવે આપણે ડીશમાં કાઢી લઈશું. હવે આપણા મેગી ભાત તૈયાર થઈ ગયા છે. માથે ધાણા નાખી દઈશું. ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. Thank you.